ટોબેકોની દુકાનમાં થયેલી લાખોની ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢી રીઢાઓને ઝડપી પાડી. તેઓ પાસેથી કાર સહિત લાખોનો મુદ્દામાલ કબજે કરી રીઢાઓનો કબજો સરથાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે સરથાણા પોલીસ મથકમાં ટોબેકોની દુકાનમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા રીઢાઓ વૈભવ સાંકરિયા અને રાહુલ ઠાકોરને લસકાણા મેઇન રોડ પરથી કારમાં જતા ઝડપી પાડ્યા હતા. પોલીસે તેની કારની ઝડપી લેતા તેમાંથી પ્લાસ્ટિકના થેલાઓમાં મૂકેલા ગુટકાના પેકેટ મળી આવ્યા હતા. તો રીઢાઓ પાસેથી પોલીસે એક મોપેડ પણ કબજે કરી હતી. પોલીસે રીઢાઓની પૂછપરછ કરતા વૈભવ સાંકરિયાએ કબૂલાત કરી હતી કે પોતે તથા મિત્ર રાહુલ ઠાકોર અને જિગ્નેશ રાઠોડે મળી સુરતના ટોબેકોની દુકાનમાંથી ચોરી કરવાનું નક્કી કર્યું હતું. એકાદ મહિના પહેલા સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગમાંથી એક બ્લુ કલરની સુઝુકી એક્સેસ મોપેડ ચોરી કરી હતી અને તે મોપેડમાં રાહુલની એક્સેસ મોપેડના રજિસ્ટ્રેશન નંબરવાળી પ્લેટ લગાડી ઉપયોગ કરતા હતા અને મોપેડ લઈ લસકાણા વિસ્તારમાં ત્યાંથી ગોપાલ સેલ્સ એજન્સી નામની દુકાનને નિશાન બનાવી તેમાંથી લાખો રૂપિયાની ટોબેકોની ચોરી કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.